શું આ સરકારી વકીલની કારના કાળા કાચ તૂટશે ખરા? સુરત જિલ્લાના ઓલપાડ કોર્ટમાં એક એવો મુદ્દો સામે આવ્યો છે જે ચર્ચાનો વિષય બન્યો છે. સરકાર પક્ષે વકીલાત કરનાર સરકારી વકીલે જ જો સરકારના નિયમોનું પાલન ન કરે તો પછી સામાન્ય નાગરિક પાસેથી શું અપેક્ષા રાખવી? સરકાર દ્વારા સ્પષ્ટ નિયમો બનાવવામાં આવ્યા છે કે વાહનમાં કાળા કાચ રાખવા પર પ્રતિબંધ છે. પોલીસ દ્વારા સમયાંતરે આવા વાહનો સામે કાર્યવાહી પણ કરવામાં આવે છે. તો પછી પ્રશ્ન એ છે કે શું નિયમો માત્ર સામાન્ય લોકો માટે જ છે? શું સરકારી પદ પર રહેલા વ્યક્તિઓને છૂટછાટ આપવામાં આવે છે? એક તરફ ટ્રાફિક પોલીસ સામાન્ય નાગરિકોને કાળા કાચ માટે દંડ ફટકારે છે, મેમો ફટકારે છે અને બીજી તરફ કોર્ટમાં જ સરકારનું પ્રતિનિધિત્વ કરનાર વકીલના વાહનમાં કાળા કાચ હોવાની ચર્ચા ગરમાઈ છે. આ ઘટનાએ પારદર્શિતા અને સમાનતા અંગે ચર્ચા તેજ કરી છે. હવે જોવાનું એ રહેશે કે સંબંધિત વિભાગ દ્વારા આ મામલે શું કાર્યવાહી થાય છે, કારણ કે કાયદો તો સૌ માટે સમાન હોવો જોઈએ, ચાહે તે સામાન્ય નાગરિક હોય કે સરકારનું પ્રતિનિધિત્વ કરતો અધિકારી. હવે આગળ શું સરકારી આ વકીલની કાળા કાચવાળી ગાડીના કાળા કાચ ઉતરશે ખરા? એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
Police સ્ટેશનની હદની અંદર તો એ- એને કેમ
કાઢ નાખો મારા દેશી સાહેબ, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો કે
કાઢી નાખો અને આને દંડ દંડ કરો. હા, આનો દંડ કરો.
ડન કરો ને કાઢો પેલા.
કાઢ નાખો, કાઢા કાઢ કાઢ નાખો, વાંધો નહીં તમતાર.
ભાઈ, એકસો બાર નંબર ઉપર વર્દી લખાવો. એકસો બાર નંબરમાં ફોન કરો. તમારાથી થોડી આવી આશા અમે રાખીએ યાર.
અમે અરે દાદા, અમે સજ્જન માણસો જ છીએ બિલકુલ.
ભણેલા ગણેલા આટલા સજ્જન માણસ, સરકારી વકીલ તરીકે તમે ડ્યુટી કરતા હોય ને તમારી ગાડીઓમાં કાળા કાચ હોય, હું સમાજમાં આપણે ઉદાહરણ પૂરું પાડીએ?
પરમાત્મા દયા મારે પણ અરે પરમાત્માની દયા મારે કાઢ નાખું કે ને પોલીસ વાળાને કાઢ નાખો મારે.
એલઈડી બી ચેક કરી લેજો.
પણ એમ વાત નથી, એ તો કાઢી તો નાખશે જ તે.
કે અમે કહીએ પછી કાઢ નાખવાનું કે એના કરતા રાખવાના જ કેમ?
અમે કહીએ પછી તમારા જ સમાજમાં ઉદાહરણ એ સારો માણસ કોને કહેવાય? ડોક્ટર, વકીલ, એન્જિનિયરો.
આપણે બધા સારા જ છીએ સાહેબ, તમે બી સારા જ છો, બધા સારા જ છીએ,
સમાજમાં એક ઉદાહરણ નહીં, પણ સમાજમાં એક ઉદાહરણ આપણે આપવાનું છે.
બિલકુલ સારા જ છીએ બધા આપણે.
તમે સરકાર પક્ષે દલીલ કરવા આવો, સરકારી નિયમ આમ છે, સરકારી આમ પ્રક્રિયા છે, સરકારના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન તમે પોતે કરો યાર.
નહીં તો
હે, એક હા, એકસો બાર નંબરમાં ફોન કરો, પોલીસને વર્દી લખાવો.
એલઈડી લાઇટ છે વ્હાઈટ અત્યારે.
દેશી સાહેબ લઈ લો છો.
ઓલપાડ ન્યાયાલયની અંદર એક ગાડી છે, એ ગાડીની અંદર આવી આવી રીતની બધી વસ્તુ છે અને અહીંયા કાળા કાચ વાળા લાગેલા છે ને એની ઉપર બોર્ડ છે, Assistant Public Prosecutor, Government of Gujarat. બરાબર કરો, એકસો બાર નંબરમાં ફોન લગાવો.
એકસો બારમાં કરો જુલિયનભાઈ.
એકસો ને બાર દેશી સાહેબ, રાજન દેશી સાહેબને બોલાવો.
હા હા.
ક્યાં?